જય ખોડિયારમાં મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર, એટલે કે પહેલા વિડીયોની અંદર. તો આજ આપણે આવી ગયા છીએ કડકધાર ખોડિયારમાં પાટીયાળી, જ્યાં પાટિયાળીથી એક કિલોમીટર જેવું થાય છે. હું સુનિલભાઈ બે આવ્યા હતા, તો તમે જોવો, દર્શન કરી લ્યો અહીંથી જ તે. અને અહીંથી જોવો એકવાર નજારો જોવો, કેવો નજારો આવે છે અહીંયા. હા, અહીંથી આવવાનો રસ્તો, સીડીઓ ને એવું બધું, અહીંથી બધી વાળીઓ દેખાય છે. તો મિત્રો નીકળી ગયા છે આપણે ખોડિયારમાં, એટલે કડકધારથી જોવો. અને અહીંયા બાજુમાં નિશાન છે, નિશાળ છે. અત્યારે નીકળી ગયા છે હું સુનિલભાઈ. હવે ઘણા મિત્રો અહીંયા આવ્યા છે દર્શન કરવા માટે. આ નિશાળ છે, સરકારી સ્કૂલ છે અને આ રસ્તો છે અહીંયા કડકધાર આવવાનો. તો મિત્રો આ રસ્તામાં કડકધાર દાતા આ મંદિર એક આવે છે. આ કયા ભગવાનનું મંદિર છે ખબર હોય તો કોમેન્ટ કરજો. બાકી અમે અત્યારે નીકળી જ ગયા છે, હવે પાટિયાળી પૂગવા ઉપર છે. તો મિત્રો તમને ખબર જ હશે કે અત્યારે વરસાદનું માવઠા થયા બહુ, એટલે ઘણાની માંડવી બળી ગઈ છે. જો અહીંયા આખી કાળી થઈ ગઈ છે માંડવી. અને આ વખતે વધારે બહુ વધારે છે ને ખેડૂતો નુકસાન. તો મિત્રો આપણે કડકધાર ખોડિયારમાં એ જઈએ એવા દર્શન કરી લીધા બાપુના, ખોડિયારમાંના, બધા એના. તો હવે અહીંયા આ વિડીયોને સમાપ્તિ આપી અને આની સાથે આ વિડીયો પૂરો કરવી. અહીંયા આપણે અત્યારે મંદિરે છે, જો વિચ્છા પોગવાની તૈયારીમાં છે. તો હવે આ વિડીયો અહીંયા પૂરો કરી દેવી. હવે મળીએ એક નવા વિડીયોની અંદર. Bye bye.